મહત્વની અપડેટથી બુલેટિનની શરૂઆત કરીએ. પહલગામ આતંકી હુમલામાં આતંકીઓ સામે કાર્યવાહી તેજ કરાઈ છે અને આતંકી હુમલામાં એક શંકાસ્પદ વ્યક્તિની અટકાયત પણ કરવામાં આવી છે. તેનો ફોટો પણ રિલીઝ કરવામાં આવ્યો છે અને પહલગામમાંથી એક ખચ્ચરવાળાની અટકાયત કરવામાં આવી. જે સીસીટીવી અને મોબાઈલ દ્રશ્યો સામે આવ્યા હતા તે ફૂટેજના આધારે જેની અટક કરવામાં આવી છે. એકચ્યુઅલ ફોટો તેની બાજુમાં છે. પહલગામ હુમલા પહેલા તેની ગતિવિધિ શંકાસ્પદ હતી અને મહિલા પ્રવાસીએ આ શંકાસ્પદ વ્યક્તિનો ફોટો જાહેર કર્યો હતો. ખચ્ચરવાળાએ મહિલા પ્રવાસીનો ધર્મ અને અન્ય વસ્તુઓ વિશે માહિતી મેળવી હતી અને ખચ્ચરવાળાએ બીજા પ્રવાસીની પણ માહિતી મેળવી હોવાનો મહિલાનો દાવો છે. ખચ્ચરવાળાએ હથિયાર વિશે પણ ફોનમાં માહિતી આપી હોવાનો મહિલાએ દાવો કર્યો હતો. જિલ્લા પોલીસે સ્થાનિક જે આ વ્યક્તિ છે તેની અટકાયત કરી છે. આ એક શંકાસ્પદ વ્યક્તિ પહલગામ હુમલા પહેલા અને સમયના નામથી ચર્ચાતી આ તસવીર, જેની હવે પૂછપરછ થશે અને કોઈ કનેક્શન સામે આવશે તો વધુ રાઝ ખુલવાની પણ શક્યતા.